કોઈ પણ જગ્યાએ જઈએ તો દરબાર સમાજ, ઠાકોર સમાજ, દરબાર સમાજ, ઠાકોર સમાજ. પહેલા તો હું એવું કહું છું કે જ્યારે ઝઘડો કરતા હોય તો ઝઘડો કરવાની માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિઓ કેમ ના હોય, ચાહે કોઈ પણ સમાજમાંથી આવતા હોય, કોઈ પણ ધર્મમાંથી આવતા હોય, નથી તો એ વ્યક્તિઓનો કોઈ ધર્મ હોતો કે નથી તો એ વ્યક્તિઓનો કોઈ સમાજ હોતો. એવું કહેવામાં આવે છે કોઈ પણ વ્યક્તિને કે અસામાજિક તત્વ, ત્યારે એ સભ્ય સમાજની વ્યાખ્યામાં ના આવતા વ્યક્તિને અસામાજિક તત્વ કહેવામાં આવે છે. એટલે કોઈ પણ સમાજે આવો કોઈ પણ કોઈ પણ લોકો હોય, આપણા સમાજના હોય કે બહારના સમાજના હોય, એમને સામાજિક રીતે સપોર્ટ ન કરવો જોઈએ. ને હું તો એવું કહું છું કે આને સામાજિક મેટર તરફ ન લઈ જવું જોઈએ. આને એક જે રીતે મારામારી થઈ છે, વાત ઝઘડો જૂથ અને જે કૃત્ય કર્યું છે એની સજા એમને મળે. આ તો એમને કૃત્ય કર્યું, દરબાર સમાજના લોકો જે એમને કૃત્ય કર્યું. ગમે ત્યારે કોઈ પણ ઘટના ઘટે, હમણાં પહેલગામની અંદર આતંકવાદી ઘટના ઘટી તો એ ઘટનાની અંદર ધર્મ પૂછીને માર માર ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી.
જી
તો ધર્મ પૂછીને ગોળી મારવાનો શું અર્થ છે? આતંકવાદીઓનો તો કોઈ ધર્મ નથી હોતો, તો પછી એ લોકોએ ધર્મ કેમ પૂછ્યો? હવે એ લોકોએ ધર્મ પૂછ્યો, એમાં વર્ગ વિગ્રહ એવો ફેલાયો કે હિન્દુ જે લોકો હતા એમને મુસ્લિમ લોકોથી નફરત થવા માંડી. પણ બધા જ મુસ્લિમ લોકો કોઈ આતંકવાદી પણ નથી હોતા. જે એક મુસ્લિમે ત્યાં જીવ ગુમાવ્યો છે, જે સ્થાનીય મુસ્લિમ છે એ હિન્દુઓને જ બચાવવા ગયો હતો ને, મુસ્લિમને તો કોઈ મારતું નતું, એ હિન્દુઓને જ બચાવવા ગયો હતો ત્યારે એને જીવ ગુમાવ્યો. રાજકીય લોકો જે છે, નેતાઓ, એ જાતિવાદનો રંગ આપી દે છે. તમે જોયું આવડી મોટી ઘટના ઘટી તો સ્વરૂપજી ભાજપમાં હતા, ધારાસભ્ય છે, ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસમાં સાંસદ છે, તો વાવના ધારાસભ્ય આવ્યા અને ગેનીબેન ઠાકોર આવ્યા.
જી હમ હમ
બીજા કોઈ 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 આગેવાનોને તમે જોયા કોઈ અન્ય સમાજના આવ્યા હોય? હા, સ્થાનિક રાજકારણી ન દેખાયા એના પાછળનું કારણ એ જ છે કે જો સ્થાનિક રાજકારણી બીજા કોઈ દેખાય કે બીજા કોઈ આવે તો એમને એમ કે દરબાર સમાજ અમારાથી નારાજ થઈ જાય, ઠાકોર સમાજને ખુશ કરવા જાય તો દરબાર સમાજ અમારાથી નારાજ થઈ જાય.
હમ હમ
રાજકારણીઓ બધા એકબીજાના ભેળા મળી અને બધું વેચી અને જે પણ કરતા હોય છે, ખાતા પીતા અને મોજ કરતા હોય છે. જાતિવાદ ખાલી રાજકારણીઓ કેમ કરાવે છે કે સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ રાજકારણીઓ એટલા માટે કરાવે છે કે મતોનું ધ્રુવીકરણ કરવા માટે.
સાથે હું છું મિક્ષુ ઠક્કર અને આપણી પાસે જોડાઈ ગયા છે બનાસકાંઠાના પત્રકાર દિલુભાઈ ચૌધરીજી. દિલુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર ભાઈ.
દિલુભાઈ, તાજેતરમાં જે ભાભરમાં ઘટના ઘટી અને જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો પણ વિષય બની, અને સૌથી મહત્વનું એ હતું કે ત્યાં ભાજપ અને કોંગ્રેસ સાઈડમાં રહીને ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર એક સાથે જોવા મળ્યા. શું હતી સમગ્ર ઘટના, પહેલા તો એ સમજવું છે.
પહેલા તો ઘટના એવી બની હતી આજથી પાંચ છ દિવસ પહેલા કે બજારની અંદર, ભાભરની અંદર આજુબાજુના ગામના લોકો ખરીદી કરવા આવતા હોય છે.
જી
એ ખરીદીના અર્થે ઠાકોર સમાજના લોકો ખડોસણ ગામના લોકો એ છોટા હાથી લઈને આવેલા હતા ભાભર બજારમાં. ભાભર બજારમાં આવે ત્યારે એમની નજીવી બાબતે ટક્કર થઈ જાય છે બલેનો ગાડીથી. બલેનો ગાડીથી જે બલેનો ગાડીથી ટક્કર થાય છે, બલેનો ગાડીની અંદર દરબાર સમાજના બે લોકો હોય છે, તો એ એ એમના વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને ઉગ્ર બોલાચાલી થાય છે ત્યારબાદ એ જે લોકો હોય છે એમના સગાવાલા અને એમના ભાઈઓને બોલાવે છે, જે બધા ભાભરમાં રહેતા હોય છે.
હમ જી હમ
અને ત્યારબાદ ખડોસણથી આવેલા જે લોકો હતા એ લોકો એમના સગાવાલા અને ભાઈઓને બોલાવે છે, જે બધા ખડોસણ રહેતા હોય.
હમ
તો આ લોકો ખડોસણથી આવે છે અને આ લોકો ભાભરથી આવે છે અને આવેલા લોકો વચ્ચે ભાભરની ચોકડી વચ્ચે મારામારી થાય છે.
હમ
મારામારીની અંદર હવે એવું થાય છે કે દરબાર સમાજના જે લોકો છે એમના જોડે હથિયારો હોય છે, મતલબ કે ધોકા, લાકડી, તો એના વડે એવું આ ઠાકોર સમાજના લોકોને માર મારે છે માર મારે છે એટલે આ આનો આનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે.
હમ
કોઈક ત્યાં વિડીયો બનાવી લે છે અને જે રીતે માર મારતા હોય છે એ રીતે જે વિડીયો વાયરલ થાય બહુ ગંભીર હોય છે અને એકદમ સામાજિક ધોરણે અને ભાભર સિટી ની અંદર ભયનો માહોલ ફેલાવે એવો એવો વિડીયો હોય છે. આ વિડીયોને જોતા મામલો એટલો ઉગ્ર બને છે કે ગેનીબેન ઠાકોર જે સાંસદ છે banaskantha થી, અને ત્યારબાદ વાતચીત કરીએ તો સ્વરૂપજી ઠાકોર જે વાવથી ધારાસભ્ય છે, ધારાસભ્ય બીજેપીમાંથી છે અને સાંસદ કોંગ્રેસમાંથી છે, પરંતુ ઠાકોર સમાજના નાતે, ઠાકોર સમાજને સપોર્ટ કરવાના નાતે એઓ બહાર નીકળે છે અને બહાર નીકળી અને એક મોટી રેલીનું આયોજન થાય છે અને જે રેલી પર બજારે ભાભર વચ્ચે નીકળે છે અને એ દિવસે ભાભર બંધનું એલાન આપવામાં આવે છે અને એ એને આવેદન આપીને કડકમાં કડક કાર્યવાહી કરવાની સૂચના ના આપવામાં આવે છે.
જી
અને એ ટાઈમે પોલીસ બાય પણ ધરી આપે છે કે આ આરોપીઓને પાંચ દિવસની અંદર પકડી અમને કડક ને કડક કાર્યવાહી કરીશું. અને એના માટે કરીને પોલીસ બે ટીમો બનાવે છે, એલસીબીની બે ટીમો બનાવે છે. બે જ દિવસની અંદર સાત આરોપીઓને પકડી પાડે છે. કુલ નવ આરોપીઓ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદ દાખલ કરવામાં આવે છે એ કલમ એકસો પંદર, કલમ એકસો અઢાર બે ત્રણ, ત્યારબાદ કલમ એકસો નવ, ત્યારબાદ કલમ એકસો નેવ્યાસી, એકસો નેવું, એકસો એકાણું અને કલમ ત્રણસો ત્રેપન ત્રણ, બસો છપ્પન બી હેઠળ કલમ દાખલ કરવામાં. આ બધી જ કલમો મારામારી અને જાનથી મારી નાખવાનો પ્રયત્ન એટલે કે એકસો નવ અને ધમકી અને જાહેર જગ્યાએ દંગા ભડકાવવાની કલમો છે. એટલે ખૂબ જ ગંભીર કલમો લગાવીને આમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે, એમને પકડી લેવામાં આવે છે. અને ત્યારબાદ કાલે એટલે કે ભાભરની અંદર એક દિવસ પહેલા ભાભરની અંદર એમનો વરઘોડો કાઢવામાં આવે છે અને જ્યારે વરઘોડો કાઢવામાં આવે છે અને જાહેર બજારની અંદર એ લોકોને ફેરવવામાં આવે છે ત્યારે જે જનતાની અંદર જે ભય ફેલાયો હતો એ ભય જનતાની અંદરથી કેવી રીતે દૂર થાય એના માટેના પ્રયત્ન કરવામાં આવે છે.
જી દિલુભાઈ, આ જે સમગ્ર ઘટના ઘટી એમાં સૌથી પહેલા કયા સમાજના લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો?
આમાં હવે મેમ વાતચીત એવી છે, જો કોઈ પણ વારંવાર આ વસ્તુ થઈ રહી છે સોશિયલ મીડિયા ઉપર, બધે જ થઈ રહી છે. કોઈ પણ જગ્યાએ જઈએ તો દરબાર સમાજ ઠાકોર સમાજ, દરબાર સમાજ ઠાકોર સમાજ. પહેલા તો હું એવું કહું છું કે જ્યારે ઝઘડો કરતા હોય તો ઝઘડો કરવાની માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિઓ કેમ ના હોય, ચાહે કોઈ પણ સમાજમાંથી આવતા હોય, કોઈ પણ ધર્મમાંથી આવતા હોય, નથી તો એ વ્યક્તિઓનો કોઈ ધર્મ હોતો કે નથી તો એ વ્યક્તિઓનો કોઈ સમાજ હોતો. એટલે જો કોઈ ઝઘડો કરે તો ધારો કે હવે આમાં વાત કેવી બની છે કે ધારો કે ઝઘડો થયો તો એમની બાબત હતી, પ્રશ્નની બાબત હતી, એક્સિડન્ટના બાબતે ઝઘડો થયો.
હમ
હવે જે દરબાર સમાજના લોકો હતા એમને ફોન કર્યા તો એમના સગા સંબંધી દરબાર હતા તો એ બધા દરબાર આવ્યા. આ બાજુ ઠાકોર સમાજના લોકોએ ફોન કર્યા તો બધા ઠાકોર આવ્યા. તો ઠાકોર અને દરબાર આવ્યા અને સામ સામે ઝઘડ્યા તો વાતચીત એવી થઈ ગઈ કે ઠાકોર અને દરબાર સમાજને ઝઘડો થયો.
હમ
પણ સામાજિક ઝઘડો ક્યારે કહેવાય? જ્યારે કોઈ સામાજિક મેટર હોય, કોઈ બેન દીકરીનું લફડાવાળી બાબત હોય, કોઈ કોઈને લઈને જતું રહ્યું, કોઈ સામાજિક ઘટના સામ સામે ઘટી ગઈ હોય, કોઈ કારણોસર બે સમાજો વચ્ચે કોઈ એવું થયું હોય, કોઈ સમાજ વિરુદ્ધ કોઈ સમાજના વ્યક્તિઓ બોલ્યું હોય, આવું કોઈ હોય તો એને સામાજિક મેટર તરીકે જોડી દેવામાં આવે. બાકી આમાં સામાજિક મેટર નથી, કારણ કે સોશિયલ મીડિયાની અંદર કેવું થાય છે કે જ્યારે કોઈ પણ આવી ચર્ચાઓ ચાલતી હોય મીડિયાના માધ્યમથી ત્યારે લોકો નીચે કોમેન્ટો કરે, ઠાકોર સમાજના લોકો એ દરબાર સમાજના લોકો વિરુદ્ધ કોમેન્ટો કરે, ત્યારબાદ દરબાર સમાજના લોકો ઠાકોર સમાજના લોકો વિરોધ કરે, જેનાથી એક તંગ તંગ તંજ ફેલાય સમાજની અંદર, એક તંજ ફેલાય, એક રંજ ફેલાય કે જાતિવાદ ત્યાંથી પર્વતે ને એકબીજાને જે ગાળા ગાળીને જે રીતની કોમેન્ટો કરતા હોય તેનાથી પર્વતે છે. બાકી કોણે કોના ઉપર હુમલો કર્યો એ તો આપણે શ્યોર નથી, પરંતુ વિડીયોના માધ્યમથી આપણે એ જોઈ શકીએ છીએ કે જે લોકો માર મારી રહ્યા છે એ એ લોકો જે જે નવ લોકો છે દરબાર સમાજ, એ લોકો માર મારી રહ્યા છે આ લોકોને, અને જે વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે અને વિડીયોની અંદર જે દેખાઈ રહ્યું છે એના જ હિસાબે પોલીસે એમના ઉપર ફરિયાદ દાખલ કરી છે. એના પહેલા શું થયું, એના પહેલા એમને કોઈ પૂર્વગ્રહ હતો, એમને કોઈ જૂની મેટરો હતી નથી, જ્યારે એવો એક્સિડન્ટ થયો ત્યારે શું થયું એ કોઈ વિડીયો ફૂટેજની અંદર નથી. એટલે જે કાર્યવાહી કરવામાં આવી છે એ વિડીયો ફૂટેજના આધારે કરવામાં આવી છે અને વિડીયો ફૂટેજમાં આપે પણ વિડીયો ફૂટેજ જોયા છે તો આપે પણ જોયા કેટલા ભયંકર વિડીયો ફૂટેજ છે. હથિયારો અને ધોકા લાકડીઓ વચ્ચે બજાર વચ્ચે એકદમ આમ સરઘસ મચાવેલું છે અને એ સરઘસ મચાવ્યું એ પછી કોઈ પણ સમાજના વ્યક્તિઓ કેમ ન મચાવ્યું હોય. જ્યારે એવું કહેવામાં આવે છે કોઈ પણ વ્યક્તિને કે અસામાજિક તત્વ, ત્યારે એ સભ્ય સમાજની વ્યાખ્યામાં ના આવતા વ્યક્તિને અસામાજિક તત્વ કહેવામાં આવે છે. એટલે કોઈ પણ સમાજે આવું કોઈ પણ કોઈ પણ લોકો હોય, આપણા સમાજના હોય કે બહારના સમાજના હોય, એમને સામાજિક રીતે સપોર્ટ ન કરવો જોઈએ. ને હું તો એવું કહું છું કે આને સામાજિક મેટર તરફ ન લઈ જવું જોઈએ. આને એક જે રીતે મારામારી થઈ છે, વાત ઝઘડો જોતાને જે કૃત્ય કર્યું છે એની સજા એમને મળે. આ તો એમને કૃત્ય કર્યું, દરબાર સમાજના લોકો જે એમને કૃત્ય કર્યું, એ એનાથી ઉલટું જે ઠાકોર સમાજના લોકો હતા એમને પેલા લોકો ઉપર મારામારી કરી હતી, તો એમના વિરુદ્ધ પણ આવી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એટલે મેડમ કોને કોના ઉપર મારામારી કરી એ ખબર નથી, પરંતુ મારામારીમાં સૌથી ગંભીર ઈજાઓ જે ઠાકોર સમાજના લોકો હતો એમ એમને થઈ અને એમને બધાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને એટલા માટે જ જાનથી મારી નાખવાની એકસો ને નવ બીએનએસ હેઠળ નવા કાયદા મુજબ ધારા દાખલ કરવામાં આવી છે.
જી દિલુભાઈ, સૌથી મોટો પ્રશ્ન એ છે કે બનાસકાંઠામાં જો કોઈ ઘટના ઘટે છે તો સીધી વાત જાતિવાદ ઉપર આવી જતી હોય છે. જો કોઈ ઘટના ઘટે તો પેલું ચૌધરી હોય કે તેમની સામે ઠાકોર સમાજ હોય, અત્યારે દરબાર ઠાકોર છે, તેવી રીતે સીધી જ વાત જાતિ ઉપર કેમ આવી જતી હોય છે ત્યાં?
મેમ, જાતિ ઉપર એક બનાસકાંઠાની વાતચીત નથી, ભલે બનાસકાંઠાની અંદર વાતચીત આવતી છે તો શું છે કે બનાસકાંઠાની એક વાતચીત નથી, સમગ્ર ગુજરાત હોય, સમગ્ર દેશ હોય કે કોઈ પણ જગ્યાએ ભારતની અંદર ક્યારે પણ ઘટના ઘટે તો એ જાતિવાદ અને ધર્મ સાથે જોડી દેવામાં આવે છે. ગમે ત્યારે કોઈ પણ ઘટના ઘટે, હમણાં પહેલગામની અંદર આતંકવાદી ઘટના ઘટી તો એ ઘટનાની અંદર ધર્મ પૂછીને માર માર ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી.
જી.
તો ધર્મ પૂછીને ગોળી મારવાનો શું અર્થ છે? આતંકવાદીઓનો તો કોઈ ધર્મ નથી હોતો, તો પછી એ લોકોએ ધર્મ કેમ પૂછ્યો? હવે એ લોકોએ ધર્મ પૂછ્યો, એમાં વર્ગ વિગ્રહ એવો ફેલાયો કે હિન્દુ જે લોકો હતા એમને મુસ્લિમ લોકોથી નફરત થવા માંડી. પણ બધા જ મુસ્લિમ લોકો કોઈ આતંકવાદી પણ નથી હોતા. જે એક મુસ્લિમે ત્યાં જીવ ગુમાવ્યો છે, જે સ્થાનીય મુસ્લિમ છે એ હિન્દુઓને જ બચાવવા ગયો હતો ને, મુસ્લિમને તો કોઈ મારતું નતું, એ હિન્દુઓને જ બચાવવા ગયો હતો ત્યારે એને જીવ ગુમાવ્યો છે. એટલે સમગ્ર જાતિઓ છે એમને પણ આ વસ્તુની અંદર સમજવું જોઈએ. આમાં એક વસ્તુ એ બને છે કે પહેલું જ જ્યારે કોઈ પણ વસ્તુ થાય છે ત્યારે જોવામાં આવે છે કે કોણ છે. ધારો કે મારામારી કરવા વાળા દરબાર સમાજના હોય, ચૌધરી સમાજના હોય, ઠાકોર સમાજના હોય કે કોઈ અન્ય સમાજના હોય, તો એ એમને પેલો એનો સમાજ સપોર્ટ કરવા માંડશે કે આપણા સમાજના છે તો એમનો વોક નહીં હોય, એમને કઈ રીતે આમ છે તેમ છે ફલાણું છે ટેકણું છે, સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટો કરશે, પોતાના ગ્રુપો બનાવેલા છે, ગ્રુપોની અંદર પોસ્ટો શેર કરશે, આમને સપોર્ટ કરો ને એમના ફોટા મૂકશે ને આ શહેનશાહ છે ને રાજા છે ને કોઈ નહીં હે અમારે આગે ને ઘણી બધી જે એકદમ જે ફિલ્મી સ્ટાઇલ છે એવી સ્ટાઇલથી જે વોટ્સઅપ ગ્રુપો હોય છે એની અંદર આ બધું શેર કરવામાં આવે.
હમ.
જ્યારે આ બધું વોટ્સઅપ ગ્રુપોની અંદર શેર થાય છે, આવી માહિતી છે, ત્યારે ધીરે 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 જાતિવાદ ઉભો થાય છે કે આ આપણા સમાજના લોકો છે, પેલા ઓલા સમાજના લોકો છે. અને પછી જે જાતિવાદ ઉભો થાય છે અને રાજકીય લોકો જે છે, નેતાઓ, એ જાતિવાદનો રંગ આપી દે છે. તમે જોયું આવડી મોટી ઘટના ઘટી તો સ્વરૂપજી ભાજપમાં હતા, ધારાસભ્ય છે, ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસમાં સાંસદ છે, તો વાવના ધારાસભ્ય આવ્યા અને ગેનીબેન ઠાકોર આવ્યા.
જી. હમ. હમ.
બીજા કોઈ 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 આગેવાનોને તમે જોયા કોઈ અન્ય સમાજના આવ્યા હોય? કોઈ સમાજના ના આવે.
એટલે મારો આગળનો પ્રશ્ન એ જ હતો કે તેમના સિવાય કોઈ રાજકારણી તો ત્યાંના સ્થાનિક રાજકારણી ન દેખાય.
હા, સ્થાનિક રાજકારણી ન દેખાયા એના પાછળનું કારણ એ જ છે કે જો સ્થાનિક રાજકારણી બીજા કોઈ દેખાય કે બીજા કોઈ આવે તો એમને એમ કે દરબાર સમાજ અમારાથી નારાજ થઈ જાય, ઠાકોર સમાજને ખુશ કરવા જાય તો દરબાર સમાજ અમારાથી નારાજ થઈ જાય.
હમ હમ
અને જે જે ધારો કે ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર બંને આવે, બરોબર, ઠાકોર સમાજની વાતચીત હતી, એમને ખૂબ સરસ મુદ્દો કર્યો.
હમ
હું તો કહું છું કે જે સાંસદ અને ધારાસભ્ય આ રીતે સાથે મળી ભાજપ કોંગ્રેસ ભૂલી અને આ રીતે લોકોના હિત માટે કોઈ પણ કાર્ય કરવા બહાર નીકળે ને તો એ આપણા માટે ખૂબ ગર્વની વાત કહેવાય.
હમ જી
પરંતુ કોઈ ધારો કે ઠક્કર સમાજમાંથી આ થયું હોત, કોઈ માળી સમાજમાંથી થયું હોત, કોઈ પ્રજામાંથી થયું હોત કે કોઈ અન્ય સમાજ કે જે નાના સમાજો છે જેમના બહુ ઓછા મત છે, આવા સમાજોની અંદરથી કોઈ ઉપર આવો હુમલો થયો હોત અને એ સમાજે રેલી કાઢી હોત તો શું એ ટાઈમે ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને ગેનીબેન ઠાકોર એમની સાથે નીકળીને આવોત? આ પણ એક સવાલ છે, કારણ કે અન્ય સમાજના આગેવાનો નથી આવ્યા.
હમ
તમે જુઓ, ચૌધરી સમાજ હોય, ત્યારબાદ દરબાર સમાજ હોય, ત્યારબાદ ત્યાં બ્રહ્મ સમાજ છે, ઘણા બધા સમાજોના મોટા મોટા આગેવાનો એ જગ્યાએ છે, પણ એ કોઈ ખુલ્લીને બહાર નથી આવ્યા. પરંતુ કોઈ પણ વ્યક્તિને જ્યારે અન્યાય થાય, કોઈ પણ વ્યક્તિ હોય, નાના સમાજનો કેમ ના હોય, કારણ કે કોઈ ધારાસભ્ય હોય, કોઈ કોઈ સાંસદ સભ્ય હોય તો પછી કોઈ સમાજના નથી રહેતા ને. જ્યારે લોકો એમને ચૂંટીને મૂકે છે ત્યારે કોઈ પાર્ટીના નથી રહેતા, કોઈ સમાજના નથી રહેતા. તો જ હું તો કહું છું કે આયા welcome, બરોબર, આવવું જોઈએ, સ્વાગત છે એમનું. પરંતુ જ્યારે કોઈ નાની સમાજ હાથે અન્યાય થાય કે જ્યારે કોઈ અન્ય સમાજ હાથે અન્યાય થાય ત્યારે પણ આ રીતે એમને નીકળવું જોઈએ,
જી જી દિલુભાઈ.
ત્યારે પણ એમને આ રીતે નીકળવું જોઈએ.
જી
અને અન્ય હાજી મેમ,
હાજી હાજી હા, એટલે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં જ જાતિવાદ જોવા મળી રહ્યો છે દિલુભાઈ, કે જે રીતે જોવામાં આવે તો રાજકારણી નેતાઓ જ ઘણી વખત જાતિવાદને લઈને જે છે તે આગળ જોવા મળતા હોય છે, તેમના કારણે જાતિવાદનો ફેલાવ પણ વધુ થતો હોય છે.
ત્યારે ત્યારે પણ
દિલુભાઈ.
જો મેમ, રાજકારણીઓનો તો એક પ્રશ્ન મને એવો મારો પોતાનો એવો અનુભવ કહે છે કે રાજકારણીઓને પહેલું તો જાતિવાદથી કોઈ મતલબ હોતો નથી. રાજકારણીઓ બધા એકબીજાના ભેળા મળી અને બધું વેચી અને જે પણ કરતા હોય છે, ખાતા પીતા અને મોજ કરતા હોય છે. જાતિવાદ ખાલી રાજકારણીઓ કેમ કરાવે છે કે સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ રાજકારણીઓ એટલા માટે કરાવે છે કે મતોનું ધ્રુવીકરણ કરવા માટે. જ્યારે ઠાકોર સમાજની વાત હોય ત્યારે, કોઈ પણ સામાજિક વાત હોય ત્યારે ઠાકોર સમાજના નેતાઓ બળી ચડીને બોલે, જ્યારે ચૌધરી સમાજની વાત હોય ત્યારે ચૌધરી સમાજના નેતાઓ બળી ચડીને બોલે, જ્યારે બ્રહ્મ સમાજની વાત હોય ત્યારે બ્રહ્મ સમાજના, જ્યારે દરબાર સમાજની વાત હોય ત્યારે દરબાર સમાજના.
જી
આ બધા નેતાઓ એ ખાલી એમના સમાજ વચ્ચે જાહેરમાં ઉશ્કેરણીજનક ભાષણ કરતા હોય છે. જો કે એમનો સ્વભાવ એવો હોતો નથી, એમનું નેચર એવું હોતું નથી અને એમને જાતિવાદથી કોઈ મતલબ હોતો નથી. કોઈ પણ લગભગ સમાજના નેતાઓએ કોઈ પણ જાતિનું એટલું બધું ભલું કર્યું નથી. ત્યારે તો દેશની અંદર અત્યારે આપણે આટલા પછાત છીએ, પરંતુ જાતિવાદના નામે રાજકારણ જરૂર થાય છે. અને રાજકારણ એવું થાય છે કે ધારો કે ઇલેક્શન આવે એટલે જો જાતિવાદ તો ક્યાં છે, પહેલો તો મૂળભૂત પાર્ટીઓની અંદર છે. કોઈ પણ પાર્ટીઓ છે ને જાતિ જોઈને ટિકિટ આપે છે.
મેડમ, જો ચૌધરી સમાજના વ્યક્તિને એ જ જગ્યાએ ટિકિટ આપવામાં આવે, શંકરભાઈ ચૌધરી થરાદથી લડ્યા કારણ કે ત્યાં એકોતેર બોતેર હજાર ચૌધરી સમાજના મત છે.
હમ
ગેનીબેન ઠાકોર વાવથી લડતા કારણ કે વાવ પંચ્યાસી હજાર ઠાકોર સમાજના મત છે. કોઈ પણ તમે જોઈ લો, કોઈ પણ અમારા કાંકરેજ તાલુકો છે, અત્યારે હું જે તાલુકામાં રહું ત્યાં પણ અમરતજી ઠાકોર જે કોંગ્રેસમાંથી ધારાસભ્ય છે એ ઠાકોર સમાજના પણ પંચ્યાસી હજાર મત છે.
હમ
ત્યારબાદ સામે દરબાર સમાજને ટિકિટ મળે છે કીર્તિસિંહ વાઘેલાને, તો કીર્તિસિંહ વાઘેલાને ટિકિટ સામે મળે છે કારણ કે દરબાર સમાજના પણ ત્યાં સિત્તેર હજાર મત છે.
જી
એટલે ટિકિટોની વેચણી પણ અત્યારે જાતિ જોઈને થાય છે.
હમ
જે તાલુકામાં જે જાતિ પહેલા નંબર અને બીજા નંબરની આવતી હોય એના આધારે ટિકિટોની વેચણી થાય છે અને ટિકિટોની વેચણી જાતિના આધારે થાય છે એટલે પછી જાતિવાદ તો થવાનો છે. બે મોટી જાતિઓની ટિકિટ આપે એટલે આ જાતિના મત આ બાજુ પડે, આ જાતિના મત આ બાજુ પડે, બીજા જે અન્ય બધા સમાજો રહ્યા એના પર હાર જીત નક્કી થાય. એમાંથી અન્ય સમાજોને જે લાગે કે આનું વ્યક્તિત્વ સારું છે, આ વ્યક્તિ સારો છે, તો એ વ્યક્તિને વોટ આપે તો એ વ્યક્તિ જીતી જાય. એટલે મૂળભૂત જાતિવાદ એ ટિકિટ વેચણીઓથી લઈ, જો ચૂંટણીમાં ક્યારે જાતિવાદથી જ જીતાય છે. ગામડાઓની અંદર તો મેં ઇલેક્શનનો ઘણો બધો અનુભવ કરેલો, મને ખબર જાતિવાદથી જ ચૂંટણીઓ થાય છે.
હમ
વિકાસના નામે ગામડાઓમાં ક્યાંય ચૂંટણી થતી નથી, વિકાસના નામે ક્યારેય મત મળતા નથી અને વિકાસના નામે કોઈ મત કરતું નથી. હા, વાતો જરૂર થાય છે, વિકાસ થયો, વિકાસ નથી થયો, વિકાસ કરીશું, વિકાસ નહીં કરીએ, વાતો થાય છે અને એ માત્ર વાતો પૂરતું જ રહે છે. કારણ કે જયારે ઇલેક્શન પૂરું થાય ત્યારે પાંચ વર્ષ સુધી કોઈ પણ નેતાઓ કાંઈ પણ વિકાસ કરતા નથી અને જયારે ફરી ઇલેક્શન આવે ત્યારે એ જ જાતિવાદની સુઈઓ ઊભી કરી અને એવો લોકો ચૂંટણીઓ જીતી જતા હોય છે.
જી જી દિલુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના સ્થાનિક પત્રકાર દિલુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે ભાભરમાં એક ઘટના ઘટી જેમાં ક્યાંક ને ક્યાંક એક્સિડન્ટની ઘટના હતી, પરંતુ તેમાં જાતિવાદ લાવવામાં આવ્યું, તે ઘટનાને વધુ પ્રેરક બનાવવામાં આવી અને ત્યારબાદ ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર પણ ભાજપ કોંગ્રેસ ભૂલીને એક સાથે મંચ પર એક મેદાનમાં જોવા મળ્યા ઠાકોર સમાજ માટે. અને જો જાતિવાદની વાત કરવામાં આવે તો જાતિવાદ હાલમાં રાજકારણમાં ચરમસીમાએ પહોંચી ગયું છે, જે કદાચ દરેક ગુજરાતીઓના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે રાજકારણમાં હંમેશા જાતિવાદ ચરમસીમાએ કેમ છે? તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી.